નમસ્તે, આજે આપણે સુરતની ફેમસ sev khamni બનાવીશું. એના માટે એક કપ દાળ લીધી છે, એને આપણે ધોઈ અને ગરમ પાણીથી પલાળીશું. ગઈ છે. હવે આપણે એને સાધારણ ગરમ પાણીથી પલાળી દઈશું. ઠંડક છે, ઠંડીની સિઝન છે, એટલે આપણે થોડી ગરમ પાણી લીધું હોય તો દાળ સરસ રીતે પલળી જાય. આપણે ત્રણ કલાક ચાર કલાક પલાળીશું, પછી ગ્રાઇન્ડ કરીશું. આપણે પલાળેલી દાળને હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. આપણે એને નિતારી દીધી છે, હવે ગ્રાઇન્ડ કરીશું. આપણે એમાં દહીં નાખીશું. પહેલાં અડધી ગ્રાઇન્ડ કરશું, પછી અડધી. આપણે ગ્રાઇન્ડ કરેલી દાળ આ રીતનું સ્ટ્રક્ચર રહેવું જોઈએ. હવે આપણે બીજી વાર બનાવીએ, એમાં પણ આપણે દહીં નાખી દીધું છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરીશું. બીજી વખતનું ગ્રાઇન્ડ થઈ ગયું છે. આપણે હવે તપેલીમાં કાઢી લઈએ. તો એ બહુ પાતળું થઈ જાય ને તો એ નાયલોન ખમણ બની જાય અને આથો આવવામાં તકલીફ પડે. આ રીતનું જ રાખવાનું. આપણે દાળ ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ જોઈ લઈએ આપણે. તો એ સરસ રીતનું થઈ ગયું છે. આપણે ગ્રાઇન્ડ કરીને થોડોક સમય રાખી મૂકી હતી. હવે આપણે એમાં મીઠું નાખીશું સ્વાદ અનુસાર. પછી એમાં થોડીક આપણે હળદર નાખીશું, થોડીક. પછી આપણે આદુ કોથમીર મરચાંની ચટણી નાખીશું એમાં.
પછી આપણે થોડુંક તેલ નાખીશું અંદર, એટલે આપણે સેવ ખમણીમાં છૂટા છૂટા દાણા બને. હવે આપણે એમાં ઈનો નાખીશું. એક પેકેટ છે ઈનોનું, આ ટાઈપનું ઈનો આવે છે, એ આખું પેકેટ છે આ, એ આપણે નાખીશું. થોડો આપણે ખાવાનો સોડા નાખીશું થોડો, બસ આટલું ઢીલું હશે તો ચાલશે. હવે આપણે એને આ ડબ્બામાં આપણે તેલ ચોપડી દીધું છે, એમાં આપણે એડ કરી દઈશું. ગેસ ઉપર પાણી મૂકી દીધું છે. હવે આપણે આ ડબ્બો એમાં મૂકી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે, ડબ્બો એમાં મૂકી દઈશું, નાખી દઈશું. વીસ મિનિટમાં થઈ જશે. હવે આપણે સેવ ખમણીનો વઘાર કરીશું. હવે આપણે એને બહાર કાઢીશું. હવે આપણે આ સેવ ખમણીનું આનો ભૂકો કરવાનો છે. આ રીતે આપણે ભૂકો કરી દઈશું એને. આ રીતે આપણે એનો ભૂકો કરી દઈશું. આવી.
કેવું જાળીદાર, સ્પંજ જેવું એકદમ કેવું સરસ બન્યું છે જુઓ.
હમ જાળીદાર.
પોચા ખમણ બને. એમાંથી હવે આપણે sev khamni બનાવીશું. આનો બરાબર ભૂક્કો કરવાનો છે એક સરખો.
આવી રીતે ખમણી તૈયાર કરવાની છે. એકદમ ભૂક્કો કરી દેવાનો છે.
હવે આપણે સેવ ખમણીનો વઘાર કરીશું. આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે ઝીણી રાઈનો ઉપયોગ કરવાનો છે અને લીમડો નાખવાનો છે અને તલ અને હિંગ. હવે આપણે રાઈ નાખીશું અંદર. રાઈ તતડી એટલે આપણે હવે લીમડો નાખીશું, હિંગ નાખીશું, તલ નાખીશું. હવે આપણે કરીશું. હવે આપણે એમાં ખાંડ નાખીશું. આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું થોડીક વાર માટે.
આ પાણીની અંદર આપણે લીંબુનો રસ નાખીશું. હવે આપણે એને નીચે ઉતારીને બરોબર ખમણી નાખી અને મિક્સ કરીશું. આની અંદર જ આપણે નાખી દઈશું. આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે બરોબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં દ્રાક્ષ નાખીશું, કાજુ નાખીશું અંદર. આની અંદર હવે આપણે ઉપર કોથમીર વઘરાઈશું અને આ રીત ચટણી છે એને આપણે ચટણી નાખીશું અંદર. મરચાં અને લીંબુ અને મીઠું નાખીને ખાંડ નાખીને ચટણી બનાવી છે એ આપણે આમાં નાખીશું. અને હવે આપણે આ નાયલોન સેવ નાખીશું ઉપર. આમાં દાડમ પણ નાખી શકાય. આપણી sev khamni તૈયાર છે. સુરતની ફેમસ sev khamni તૈયાર છે.
આપણે જે ગ્રીન ચટણી છે એમાં લસણ નથી લીધું, લસણવાળી પણ બનાવી શકાય છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.